મારા છોકરાની બૈરી તેરવા જો 100 મહિનાથી રિહાઈને બેઠો તો. ખાલી મારા છોકરાએ બોડામાં વેલણ ઠોસ્યું, ઈમાં તો રિહાઈને 100 મહિનાથી બેઠો તો. ના ના, હું તેરવા જો તો કે પોચ માણસ લઈને આવો તો મોકલું કે ના મોકલું? આ મેઠો વેવાઈ એ ભોડાળ ભાઈ, ના ના, અડધા પહાના ભોડાળ ભાઈ. હું તો વેવાઈ કહેતા શરમ આવે છે. વેવણ કહું તો હારું, વેવણ કહું વેવણના લાયક છે રહ્યા. ના ના, કે પોચ માણસ લઈને આવો. એ હું ગામનો સરપંચ લઈને ગયો. એટલે આ પોચ નહીં 50 માણસના લાયક એ સરપંચ કહેવાય. આખા ગામે ચૂંટેલો સરપંચ એટલે આખું ગામ આવી ગયું સમજી લ્યો. તોય મોકલી નહીં કે પોચ માણસ લઈને આવો તો મોકલું. તંબુરો પોચ માણસ લઈને મોકલું તોય ના મોકલી. તાને આખા તો લઈને જવું છે. સરપંચ સાહેબ મજામાં?
મજામાં મારે
ભૂલ ચૂક માફ.
કંકોળો ભૂલ ચૂક માફ. તે દાડા મને આમાં હેઠા લઈને જાતા ને
પણ
વેવાઈ ના જઈને કે બૈરી તેરવા જવું છે, તે હું તો સરપંચ હતો તો હેડ આવું એ રીતે નાહી અવાય. મને તો ભાડું એ ના, તમે વર્ધીએ મૂકીને જતા નું તો તમને ખબર, તમે તો બાપ બેટો નીકળી ગયા. મારે તો રિક્ષાને પંચર પડ્યું, બોલ બગડી ચાલુ જ ના થાય.
હા,
એક બાદ પંચર પડ્યું ને કીકો મારી મારા એક તો અટક આવે એવું થઈ ગયું. પણ કશું વાંધો નહીં હે ને, હું તારા પાસે બૈરી નથી આવી હું તેરે પણ વેવાય જ ના મોન્યું પણ ના હાનો મોને વાઘુ.
તે મારી વાતો કરો.
હા
તમે સરપંચ થઈને આ રિક્ષા ચલાવો ને હારું ના લાગે.
રિક્ષા તો કરવું પડે ભાઈ. તને ગામમાં અમુક છો મને આ આગળનો પેલો હતો સરપંચ, તે બધું કામ કરીને બેઠો છે.
તમારે યાર તમે રિક્ષા ચલાવો ને તમે કોઈ સરપંચ ના કે તમને કોઈ પેટ્રોલ પંપ કે યાર.
આમ જે નહીં જે કહેવું કે પણ હવે સરપંચગીરી હું કરીને બતાવું.
મારા જવાની ઈચ્છા છે, લેવા જવાની ઈચ્છા, તેરવા જવાની ઈચ્છા છે. તમે તૈયાર છો?
તો
ક્યાં ટીનિયા હાહડી મેઠા વેવાઈ ના એકન?
વાઘુ
હા
એમાં અમુક છે ને, હું આખા ગામનો ધણી થઈને આપણા ગામનો હું ધણી કર તોય હું તું મને લઈને જો ત્યાં કણ તોય બૈરીને મોકલી ના
ખરા હું ના મોકલી, શરમ રાખી જ નહીં.
એ શરમ ના રાખે એટલે ઓના પોસ મણો વસી ઓને ભીરવવું પડશે. એને આબરૂની ઇજ્જત
એ મેઠો નહીં, મેઠી માં
એ જા દે ને, જે
હું વેવાઈ શું કે
કશું કહેવું નહીં. પણ અલાખોર એ ગોમ આપણા ગામનો હું આવું છું સરપંચ અને એના ગામમાંથી સરપંચ બોલાવીએ અને બેહારીએ કે તમારે શું નિર્ણય લેવો છે?
ખરા બોલાઈએ ને. બરોબર બરોબર છે ને યાર, બરોબર.
હા હું આવું છું વાઘો, હું એમ જેવો તો ભલે મને પોચ પછી ના મળે, પણ હું સરપંચગીરી કરીને બતાવે પોચ વર્ષ પછી મને એમ કોઈક યાદ કરે કે ના ભાઈ કરો સરપંચ ખરો.
એમાં મારો છોકરો યાર રો રો કરે છે, બૈરી બૈરી કરી કરી.
રો ભાઈ રો રો તો યાર એને થાય કે હું 5 વર્ષ થઈ ગયું છે, પહેણે કેટલો થઈ ગયો?
હા, 8 વર્ષ થઈ ગયો યાર, પૈણે યાર.
થાય મારો હજી આટલી પણ હલાકો સોરું નહીં આપણા આવા કશું નહીં મેલું.
હવે યાર વેલો વંશ વેલો. હા ના આવ
તું એક કામ કર, શાણ જવું છું
હાલ જઈએ, હું તૈયાર જ છું.
તો એક કામ કર, તારા ઘરથી તારા છોકરાને લેતો હોય અને ઘેર આવ.
ગોદડો લાવું, ઠંડી પડે છે ને યાર.
અરે ઠંડી બંડી ટાઢ ઉડાડી દેવાની છે. બોલવાનું કોઈ હું કાંઈ જેવો તેવો સરપંચ છું?
હા
હા, બોલીને બતાવવાનું છે. એ ગામના સરપંચને બોલાવીએ અને મિટિંગ કરવી છે કે ભાઈ આ તમારે શું કરવાનું છે, છોડીને મોકલવી છે કે નહીં મોકલવી?
હા બરોબર છે, બરોબર.
જે હોય અત્યારે ફેસલો કરો. એક કામ કર, તું ઘેર આય, ઘેર આય.
હા ઓકે ઓકે.
અરે ભણવાય નહીં છું ના. ઓકે,
આ છોકરો બોલ બોલ કરે કા?
હા બરોબર, મારે ઘેર આય.
હાર હેડો, હાર હાર આવું છું.
હું કીધું ઘેર આય, જીએ ઘેર આય.
રિક્ષા વેચી મારી તા, રિક્ષા સાહેબ વેચી મારી.
હા, ગાડી લાવે, રિક્ષા વેચી મારી. અત્યારે પાછો આ શિયાળા પછી લગ્નનું સિઝન આવે છે, જે વર્ધી મળે એટલે નીકળે કે મારે સરપંચગીરી કરું કોઈ મળતું નહીં કોઈ.
હા ખરી વાત દિયો. સાચું સાચું સાચું.
તું ઘેર આય.
હા
મેઠાભાઈ, મેઠાભાઈ, બહાર આવો, બહાર.
એ આવો, થોડું ચા મેલું છું. અરે હા સરપંચ, આવો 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 આવો.
સારું કે
શાંતિ શાંતિ. હા, બ્યો લો બ્યો.
આ થોડું કોમ હતું એટલે જતી હતી તો કહું તમને વળી મળતી જવ એમ.
હા, લો પાણી લાવું.
પાણી નહીં પીવું, આ આગળ હું પીને આવી કોંતીભાઈ ઘેર.
હા, એવું છે. હા, બ્યો બ્યો બ્યો, ચા મેલ્યો છે.
કહું બધું કેવું સારું કે અને કોઈ તકલીફ હોય તો કહી દેવાનું હો મને.
બસ શાંતિ શાંતિ. તમે ના ના, તમે ગામમાં સરપંચ હોય ને અમારે કોઈ જોવું પડે
હા, અને કહું આપડે પેલું કોમ હતું એ પૂરું થઈ ગયું, તમે કીધું તી.
તો પેલો મારા રોડનું કરવાનું હતું એણિયાનું.
હા, હવે કમ્પ્લીટ કરી નાખ્યું.
હા, એ ને સરપંચ સાહેબ, એક બીજું કામ છે.
શું હતું બોલો કે હું
મારે પેલું રેશન કાર્ડમાં નોમ ચડાવવાનું છે તે પછી.
એ તમે આવજો, એ તો લઈને બધું કાગળે બાગળે તો આપણે કરી દઈશું.
હા હા, પંચાયતમાં હો.
હા હો કરી દઈશું. હવ આવજો.
હા હા
અને કોઈ પણ તકલીફ હોય તમે તાર ઘેર આવી જવાનું એવું હોય તો.
હા, એ તો નંબર છે હો.
હવ લો આવજો તાન હો.
એ હા હા હા.
અને બીજી વાત, પાછળ પાછી ચૂંટણી આવે છે એટલે ભૂલતા ના પા.
અરે સરપંચ સાહેબ, શું કહેવાનો ઓછો તાપીમાં અમે તો સિક્કા મારવાના, અંગૂઠા મારવાના છીએ.
હા, તકલીફ કહેવાની મને પાછી ગભરાવાનું નહીં, આપણે બધું કામ કરીશું.
ના ના, 5 વાર સુધી તમે 5 વાર સુધી સારું કામ કર્યું છે ને તમે.
લડો આવજો. હવ હવ આવજો.
લાઈફમાં નહીં પોણી પોણી મેકલે, મને જવા દે ગમ હમું. તો ઘેર બેઠા બેઠા કંટાળો. પોણી પોણી મેકવા દે મને તો.
એ કનિયા
હું છે બાપા?
ચાલો તૈયાર થવાનો, જવાનું છે.
નાવાનું જ કરું, પોણી મેકી પછી ન જઉં છું બજાર.
બધા નહીં જવાનું, તાર હાહડી જવાનું છે, તાર બૈરા લેવા.
ચમ એ કોઈ લાભી નહીં હોય, પડી રહી કણ. ના ના, નાટક ચાલે છે. 10 દાડે 10 દાડે આ નાહી ગયો.
અને છૂટવા દેજો, ના હોય તો ના પાડજો, નહીં લાવી હોય કન જોતી જ નહીં.
એટલે છૂટું એટલે આ તો કોઈ સિંગ ભજ્જોનો વેપાર છે એટલે છૂટું આલજો એટલે બોકડિયા.
તારે હું દાદા નાટક મોડો છે તે આ નાહી ગયો ફટ દઈ.
એ તો બધો તમારો ઝઘડો થાય તો રિહાઈ નાહી જાય, હું કા લડતો હશો? શાંતિથી પડ્યો હતો તો.
આ લડવા બળવા તો હવનું થાય છે, થોડું કોઈ નાહી જવાનું હોય.
લેવડો તૈયાર થોડો.
હું તો શોય આવવાનો, તમારે લઈ આવે તો લઈ આવો, ના લઈ આવો તો કોઈ ના, અને ના હોય તો છૂટવા દો.
હમણાં ઊંધા હાથની પડશે તો નાકમાં લોહી નીકળશે. તૈયાર થાક હમણાં.
હું નહીં આવવાનો બાપા, કીધું ને તમારે લઈ આવો તો લઈ આવો, કોઈ નહીં, જવા દો.
અલ્યા નાટક ચાલુ છે, જિંદગી કાઢવા નાટક ચાલુ છે બધો.
આ નાટક છે એટલે તો કહું છું કે નહીં લાવવી ને.
સરપંચ બેવાન જવાનું છે તારા બમ છે.
હું નહીં આવવાનો. એ બાપાને જે સમજાવો ને સમજાવી દેજો મને, જો જે કેવું કહી દેજો. હું નહીં, તમારે બેને સરપંચ બેન જવો ને તો જી આવો, અને લાભે તો લાવજો, ના લાભે તો કોઈ નહીં, બરાબર? હું નહીં આવવાનો.
કશું વાંધો નહીં, સરપંચ ને બે જવું.
જઈ આવો તો.
જોવો કે ખેલ ઓના ખેલ જોવો કે ખેસડીઓમાં બોલો છો તે. હારું સરપંચ ને બે જતા આવશું, બીજું શું તાર.
ખાઈ લીધું, ખાઈ લીધું, ખાઈ લેવું પડે કે મારે માને છગન. આ મારે પેલા વાઘોના તો છોકરાને બારી તેડવા જવાનું છે, ખાઈ લેવું પડે ભાઈ. મારી માની છગન કાં તો ભાઈ ખવડાવે ના ખવડાવે, પેલા તો પેટનું પછી શેઠનું. તારા એટલે તો થોડું સાફ ગાડી કરી નાખું. અને એ વખતે ખાલી રિક્ષા હતી ત્યાં સરપંચની આબરૂ ના રાશી. મારી માની છગન તે રિક્ષા વેચી મારી, તાત્કાલિક વેચી મારી, એક વીઘો આખો પાછો કઈ નાખ્યો. એ મારે માને છગન ત્રણ બંગડીઓ વાળી ગાડી આખા ગામમાં કોઈ. અલ્યા અલ્યા, થોડી તો ઇજ્જત રાખો, સરપંચ છું હું આ ગામનો. 5000 વોટથી જીત્યો છું. મારે એક જ મત નતું આવ્યું, એ મારા હોમાં પડ્યો તો ને એનું જ વોટ નતું આવ્યું. એ ઓડી ગાડી ફરવા, મોટર કાર સરપંચ ફરવાના. પછી તો મારે માને છગન, એ ઓડી ગાડી ફરવા, મોટર કાર સરપંચ ફરવાના.
એ સરપંચ તો પછી ફરવાના, સરપંચ પછી ફરવાના. પેલા આપડે તેરવા જવાનું છે, તૈયારી કરો.
આ તૈયારી જ કરે તો લ્યો. અને બોલ,
અરે હા
અમુક જોજો પછી પેટ્રોલ અને ડીઝલના ગેસના ભાવ વધ્યા છે, પણ મારા વાત તો ડીઝલ છે ભાઈ. આમ જો, આમ જો, આમ જગાપુરથી આપણે વિક્રમભાઈ નહીં એવો નથી લીધી સગા હતા, મને થોડીક ભાવમાં આવી દીધી.
હા એન્જિન સારી
એને બંગડીઓ નહીં દેખાતી. આ સાર સાર બંગડીઓ નહીં
બંગડીઓ છે.
અલ્યા ઓડી
હા
મોડી લાયો, પણ ઓડી લાયો. આ તો ગોડી કે ગમે ત્યારે રૂપિયા ખબર તારા હારી જતા, તારા હારી, તારા છોકરા હારી જતા જતા રૂપિયા 3000નું ડીઝલ ખાઈ જા આબાનું જવા.
ઓ હા, હું તો તને 5000 આલવા માંગુ છું.
તને
હું તને 5000 રૂપિયા આલવા માંગુ છું. પણ સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, સરપંચ સાહેબ,
સરપંચ છું હું નહીં આબુ.
નહીં અમુક એ પહેલા આપણા ભાઈબંધ હતા બરોબર છે, પણ અત્યારે આપણે હું સરપંચ છું, તું તારી વાત કર.
શું સોરી, શું સોરી? સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, ત્રણ ના 5000 રૂપિયા દઉં, પણ ટીનિયાને બહેરી લાવવાની છે. પોસ પણ બહેરી આપવી જો ટીનિયાની. બીજી વસ્તુ, તો ના પાછા સરપંચ આપવાના છે પાછા, હાથ રાખજો બેઠકમાં, એટલે કમ્પ્લીટ રાખજો.
ફોન કર્યો તી બસ કરતા ચિંતા કરે નહીં.
વાત થઈ જઈશ.
અને જો મારી માની છોકરી થાહા કના ફલોના ગોમના સરપંચ ને બારી તેરવા આયા હતા.
બરોબર, ખરી વાત,
હા, પોસ માણસો. અરે હું તમારે મારે કોઈ ઇજ્જત
ખરી.
એ દાડે કે રિક્ષા હતી કા એ દાડે થોડો જમાવટ થોડું ઓછી પડી.
હા, સાચી વાત.
આ લાઈન ના નીકળવાના. તું તારે આ ઓય ઊભો થઈ
ચોકન ના યાર, ભૂઈ પડી, ભૂઈ પડીએ તો.
હાલ ઉપર ના છોડતો ના પડે તો હું તને બે દે
ઓહો, ના, જો ઓમાં સરપંચ જે છે ને,
એ વાત છે હે એમાં કન્યા બેન
તોના સરપંચ છે ને એ જોરદાર છે, એટલે તમે તમારી એન્ટ્રી તો રવી જુઓ સરપંચ સાહેબ.
હું કહું આ તો વળી આપણે તો ખાલે હું હવે તેડીને પાછું જ આવવું છે કે
ના, તો બેઠક કરવી પડે ને.
બાબુ
આવો.
તારા કોઈ કનો આમ તો કાઢ્યા કોઈ છે તારે વહીવટ આ તો હું લાકડી લઈને નાખવું પડે લે બીજું કોઈ.
ના, કોઈ નહીં. ના ના, કઈ ચિંતા નહીં.
હા ના, પણ આપણે વ્યવહાર વાત કરી છે.
હા, વ્યવહારમાં.
બે જાય બે જા. અને હું કોઈ જેવો તેવો સરપંચ થોડું શું કે 5000 વોટેજી બોલો છે.
એ હા ભાઈ, ખરું હો.
જો આ કા વેવાઈનો ફોન આવ્યો, વેવાઈનો ફોન આવ્યો. પાછા કીધું અમે લેવા આવીએ છીએ કીધું. અલ્યા તમને નહીં કીધું પોસ માણસ લઈને આવજો? તે કીધું હું તો સરપંચને લઈને આવું છું. હું તો આજે નહીં મોકલું, કાલે નહીં મોકલું મારા છોડીને. આવો સરપંચ છે. અને ના ના, મારા સરપંચને બોલાવે. હાલત સરપંચ જ્યાં છે એમને બોલાવું. અને પાછા કે મેં મારા સરપંચ લાવી, તમારા સરપંચને બોલાવતા હો. બોલાવું છું મારા સરપંચ. કેમ વળી એ સરપંચ વળી હમુરદું નહીં મોકલવાનું કેવું હોય. હાલત સરપંચ જ્યાં છે આટલામાં ચોક્કસ છે. હલો, હા, ચો બાજુ હતા સરપંચ સાહેબ?
હલો, હું આ નેડિયમથી.
હવે જો મેઠોબા બોલું.
તે બોલો બોલો, હું હતું?
હવે જો પાછો ઘેર આવજો, મારા ઘેર મહેમાન આવે છે.
તે પણ તમાર ઘેર મહેમાન આવે એમાં મારું કોમ હોય મેઠાભાઈ?
હવે શું પેલી મારા ચોરી દે નહીં રહી 100 મહિનાથી તે હવે આવે છે મારા વેવાઈને બધા આવે છે પણ
ઓવા ઓવા, પણ હવે એ તો તમારા ઘરનું બધી વાતો, એમાં મારું શું કોમ હોય?
આવો કે પણ થોડું મારું આમ હવે તમે બે શબ્દો કહો કે
હારું હેડો તાણ, આઈ આયા હોય નજીક જ હતી, હું આઈ હેડો.
એ આવો. હા, એ હવે વળી એક બાજુ હેતરમાં કોમ છે ને વળી ખરા ટાઈમ આવે છે કોમના ટાઈમ.
હા આઈ હો.
સરપંચ સાહેબ કે હું આવું છું, હવે ઠાકર તૈયાર કરી મેલું છે.
આવો સરપંચ, આવો આવો.
મહેમાન આવે છે?
ઓ મહેમાન આવ્યા, હું ફોન લાવું.
પાણી તો નહીં પીવું.
મારા સોડી પેલી રિયા નથી બેઠી, રિયા
ઓહો ઓહો, તે પૂછ્યું તે વાત થઈ ગઈ બધી એમ?
કીધું અમે આવીએ છીએ, તમે તે દાડા પછી તમે હતા નહીં, તે કીધું તું હું પોસ મોણ લઈને આવીએ તો પોસ મોણ લાવતા નહીં.
પણ જે હોય એ વાત કરીને આ બધું પતાઈ દેવાનું હોય તારે.
અરે પણ મારા શું ના છે, પણ એ વૈદ માણસ મો નહીં કયો સરપંચ, એ માણસ કહેવા લાયક જ નહીં.
એવું છે એમ? તો તો પછી ના મોકલાય તાન તો.
કારણ મને કંટાળો આવ્યો કે બે શબ્દો અહીંયાના છોકરાને નહીં કહી શકતા.
એ લોકો કોણ કોણ તેડવા આવે તે પાંચ જણા?
એ કોઈક સરપંચ બે જણા આવું છે કે અમે આવીએ છીએ બે જણા.
હા તો વાંધો નહીં, આવવા દે તો કોઈક કહેવા જેવું હશે બે શબ્દ તો અમે કહીશું વળી. કહીશું.
હા એમ કહું છું, તમે ગોમના મોભી નહીં?
ના ના, કહીશું કહીશું, એ તો વાંધો નહીં.
શું કીધું એ હું આવું.
હા, વાંધો નહીં. મેઠાભાઈ, આ કહું આ ગાડી આવે તો કહું અમારે એક સાહેબ આવવાના હતા ગાંધીનગરથી, તે કહું એ તો નહીં કે?
હા
હા, અમારે ગાંધીનગરથી મીટિંગ હતી ને, આવવાના સાહેબ.
હા, આ તો મારે ભાઈ છે.
પણ ભાઈ તો ખમતી લાગે, આ ગાડી લઈને આયા મોટી દઈ.
હા ભાઈ બે, હા એ ગાડીઓ લઈને આવ્યા છે એટલે કોઈ મને સારું લગડવા આવ્યા છો? લ્યો ઓહો
મેં તો પેલું પાણી ઢોળાય.
લ્યો પીઓ. હા સરપંચ, હા
પાણી પીવું હતું તાણે નતું મળ્યું અને આમાં હું પાણી પો છો? તમારા ગામનો સરપંચ છો એમ કહેજો મને. ગામના નાકા પર બંધાઈ છે, સોટો પાણી નહીં.
હા બે હો તો ખરા,
એ પૈસા ખાઈ ગયો છે સરપંચ તમારો?
બે હો ને.
હું બે કંકોળો બે ગામનો સરપંચમાં ઠેકોણો છે હમું તો.
પણ મારી વાત તો સાંભળો.
અરે હું આપણો યાર વાત આપણો, વાત આપણો યાર.
નારિયેળ ઠેકો ને નારિયેળ હોકરો હોકરો થઈ ગયો.
આ ગાડી મારા ગાડી આમ બાળ હોય ત્યાં સુને જો ખાલે.
પણ હું તમને કહું, સાંભળો તો ખરા.
અલ્યા પણ મારી વાત સાંભળો તમે. આવા સરપંચ હું પૈસા રૂપિયા ખાવા માટે આ બનાવ્યા છે તમે?
કેસ કરી નાખો
મને તો એવું લાગે ને તમારા ગામના સરપંચ ઉપર હું ડાયરેક્ટ દાવો મોડું છું મામલતદાર કચેરીમાં.
ભરણ પોષણ નો.
ભરણ પોષણ નહીં ગયા, ગામની તરક્કીનો, ગામમાં કોમ લાવવો ના લાવવો એ સરપંચના હાથમાં હોય.
હા હા,
હા અમે એક પાણી પીવા ઉભા રહ્યા.
પણ મારી વાત તો સાંભળો સરપંચ.
અરે નહીં વાપરી હું વાપરા પણ તારા ગામના સરપંચ કેવો વિકાસ કેવો છો?
અને અમારા ગોમના સરપંચ જુઓ કેટલો વિકાસ.
વિકાસ આમ વિકાસ વધે એટલે આમ મારા ગામમાં તમે આવો રોડના અરે ન્યાળિયું ના પાડો યાર, ન્યાળિયું ના પાડો.
તમે બેઠા બેઠા ડબલા છો.
હું વાત કરો છો તમે શાંતિથી રાખો.
તમે શાંતિથી આવો.
આમ મારી વાત સાંભળો
અમાર સરપંચે ઘેર ઘેર મરઘા તો ઠીક છે પણ
બેન, મારી માની છો કે તમે આ ગામના છો ને, આ ગામનો છો કે તમે બધી મહિલાઓ ભેગી થઈ અને મારા ગામમાં આવો, મારા ગામમાં આવો. હું તમને બધી યોજનાઓ, અત્યારે મહિલા માટે કેટલી યોજનાઓ હોય તમને ખબર છે? આ તમારો ગામનો સરપંચ એક નંબરનો બુઠો બુઠો છે, એક નંબરનો. આ ગામના ગોદરા પોણીની પરબ પોણી ભરાઈ નહીં શકતો.
બોલી દીધું,
શાંતિ રાખો બેન, ખબર તમે બોલશો ને અત્યારે હાલ, અત્યારે બોલશો નહીં.
એ ભાઈ વાત કહો. હા હા હા
બોલો,
એ ભાઈ મારી વાત સાંભળો કે આ જે છે ને
અરે યાર જે હોય એ હોય, મારે
મારી વાત તો સાંભળો પેલા, પછી આ ઉકા ખોટું બાપો છો તમે.
બોલો બોલો.
આ જે આ મહિલા છે ને એ મારો સરપંચ છે, સરપંચ છે આખા ગામનો 5-10 વર્ષથી ચૂંટાઈને આવું છે.
હા
5000 વોટે જીતેલો માણસ હું મારા ગામમાં, હું તમને કહું છું ને, હું તમને કહું છું ને, હું તમને કહું છું ને, હા
બંધ થઈ જા, હું તને કહું છું. ગામનો સરપંચ આવ્યો,
બોલ
આવ્યો ગામનો સરપંચ, મહિલા સરપંચ.
એટલે
બોલ.
સરપંચ,
બોલી દીધું સરપંચજી.
એટલે સરપંચ તો એવો જોવો ને,
હા તમારા ગામનો સરપંચ કમ્પ્લીટ. મને માની જગત આમ ગામમાં બધા હાથ કે છે ભાઈ, છે મોન વ્યવહાર મર્યાદા.
હમણાં તો કોક બીજું બોલતા હતા, મર્યાદા બીજું કોઈ
તમે પાછો તમે જે વખત ગામમાં
ના ના, હમણાં તો કોક બીજું બોલતા હતા, એ બોલો ફરી એકવાર બોલો. હું એમ કહું એટલે હું વાપરું હોય તો
ઠોકી દીધું બસ.
આમાં થોડા પોચ જેવા મૂકી દો, તે બોલશો ને કરતા
એટલે તમે મને રિશ્વત આપશો એમ?
એ
સરપંચ થઈને તમે મને આવું શીખવાડો છો એમ? તમે સરપંચ થઈને આટલું આટલું બોલી ગયા.
નહીં યાર,
મારા
હોભળો મારી વાત, હવે તમે બોલી દીધું ને, હવે હું બોલું એ હોભળો. અમારા ગોમના બસ, હું રિશ્વત ખાવા વાળી નહીં સરપંચ.
આપણા સરપંચ
આ અમારા ગોમના લોકોને પૂછો કે એક વાર કીધું એટલે કોમ થયું કે નહીં થયું?
સડે થઈ
સરપંચ સાહેબ તો આ બે આ
છેલ્લા 10 વર્ષથી હું ચૂંટાઈને આવું છું. હું કોઈ આજકાલની નહીં હોય સરપંચ.
તાણે
હું આ બધી વાત ઉપર સુધી કહે અને તમારા સરપંચ માંથી ના કરે તો મારું નામ સરપંચ નહીં.
એ ભાઈ આ તંબુરિયા વેવાઈને જો હવે સરપંચ બનાવે તંબુરિયા જેવાને તાણે.
એક સરપંચ થઈને બીજા સરપંચની ઇજ્જત કાઢે ઈ સરપંચ ના કહેવાય.
હા
મારાથી ખાલી આ તો બોલે ગયું છે.
ઈ ભલે બોલાઈ ગયું, પણ હવે આ વાત ટૂંકી નહીં થાય, આ વાત લોબી કરે. હું
તમે સરપંચ, હું સરપંચ, સરપંચ સરપંચ સમજી જે થાશે
સમજી લીધું ને મેં, આ વાત લોબી થશે, આ વાત હોય નહીં પતાવું.
ના હું એ તો ખેંચે તો
વાપરી લેજો
હા
લબ્બર લોબુ
મેઠાભાઈ.
હા હા
અને તમારે સબૂતમાં રહેવું, પણ બીજી વસ્તુ ઈ, તમે જે જે બોલ્યા હો ને, પોણી નહીં આવ તે, ઈ બધું તમારે સાબિત કરવું પડશે.
થાય, વાત લોબી ના થાય.
હવે તમારે સાબિત કરવું પડશે
બધું છે અમારા ગામમાં, બધું છે, બધું એ રોડ છે, પાણી છે, બધું છે.
મેઠાભાઈ. હવે ના મોકલતા તમારી છોકરીને, હું કહું
સરપંચ સાહેબા,
હા નહીં મોકલું, નહીં મોકલું.
તમ હું આવો છોકરો અત્યારે બસ.
સરપંચ સાહેબા, સરપંચ સાહેબા, તો
હવે હવે બસ. આ મોટી ગાડી લઈને આવે તમે હું સમજો તમારે?
મારા ગામની ગ્રાન્ટ હું તમને આલી દે, પણ
અમાર કોઈ જોતી ને, અમાર તો અમારું ગોમ મોજીલું હો.
હા, બધું કોમ થાય સરપંચ કરે કોમ.
બરાબર.
હમણાં આવ્યો છે લોબો.
બસ હવે મારે હું કઈ ગાંધીનગર સુધી વાત જશે. આજે જ અમારી મીટિંગ છે, મેં હમણાં તમને કીધું ને, આજે જ સાહેબને હું કહે કે આ તમારું ગોમનું ચિયું નામ આ ગોમનું?
હા, પણ આપણે ગાંધીનગર આઈએ. બસ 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 બસ, લોબુ કરશે,
તમને સરપંચ સાહેબ બોલતા નહીં આવડતું ને.
લોબુ કરશે લે.
એ તો હું તપાસ કરી લઈશ ત્યાં ગોમના સરપંચ છો.
કાળિયન કાળિયનપુરા, કાળિયનપુરા ના જાય.
બસ ઓકે, સારું હેડો, અત્યારે તો હું જાઉં હું, બાકી છોકરીને ના મોકલતા.
ના ના, મોકલું, મોકલતો મોકલું જ છે.
અને આવી જજો હવે ઓફિસમાં.
જો
અલ્યા ખેસા લબ્બર લોબુ થાય, વાત લોબી બોલી કરો તો આપણે સરપંચ સરપંચ થઈ વાહ તો
હવે પેલા પિક્ચરમાં રોલ નહીં ભજ્યો, પેલી ચિકની ચમેલી ચિકની.
તમારે ચા બા પીવો છે?
તું રોમ આમાં મારી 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 ઇજ્જત કાઢ.
તમે સરપંચ સાહેબ બોલતા ના આવડે.
ના ના,
ચાલો મોકલો, હાલો મોકલો.
હા, આ રસ્તો રહ્યો સીધો દેખાય છે?
અમને મોકલ જજો લઈને.
ઓથી દેખાય છે? કેટલા સુધી દેખાય છે?
હા
તો નીકળી જો તમે ગાડી લઈને કે પછી ગાડી હમણાં કોઈ જપ્ત થા.
એમ કે છે પતલી ગલી સે નીકળો, એટલે હિન્દીમાં તને તો હિન્દીમાં એક ભણે તો છે ને.
ઇંગ્લિશ
આ સોના મોના કે આ આયા છો ને કે રસ્તા પાછા વળી જોઈ કીસ.
તું હેડી ના આવતા. ના ના ના, આપણે હેડી ના માં.
તારું બા ભાડું કોણ છે?
તમે હું તને કીધું તું બહેરીને લઈને ઘેર આવીએ તો
પણ મારી બૈરી છો ઘેર હતી, મારી બૈરી છો ઘેર હતી, લઈને આવું.
બારાની વાત ના કરી યાર. આવો મારા ટીને બહેરી લાવવાની હતી ઘેર.
એ સરપંચ, તમારે જે કામ કરવું હોય ને એ ગામમાં જઈને કરો. નીકળો તેડો લેડો.
હું તો હેડી દઉં ભાડા, તું ચિંતા કરજે યાર, ભાડું ના મળે.
વાઘો
આવો,
પાણી પીવું છે?
રિક્ષા હતી, રિક્ષા હતી તોય હું ક્ષેત્રનો મોંઘા ભાવની ગાડી લાવે તોય મારતો એના દુઃખનો દાડા છે.
હું તો હેડી નીકળ્યો, ભાડું વાળું ના મળે.
આશા ના રાખતા હો, જોડી નહીં મોકલું હું તો.
તમે તારા થાકો કરો.
હા, હું કહું
બે
આમ
આ મોસમ ઠારે આમ શાંતિ શાંતિ બોલો છો.
જો ઘર હોય એટલે વાહન ખખડ્યું
એટલે વાહન ખખડે તો કે આમ વધારે ડીજે જેવો અવાજ ના થવો જોવે, ઠક ઠક થવું જોવે.
હવે નહીં થતા તારે મોકલો ને તો એક કામ કરો, છોડીને મોકલ્યું તો મોકલો, ના મોકલ્યું તો કોઈ નહીં, પણ ખાલી આ સરપંચ સાહેબ હતા ઈવન ખાલી એટલું કહેજો ને.
ના, એ તો હું બહાર રહીને જમીન સાક્ષી થવાનો છું. નીકળો આ ગાડીએ, પછી સરપંચ આવતી તો હમણાં પોલીસ બોલાવશી.
ના, પોલીસ સુધી એવું કા પોકા આપણે
ના, એ બધું તો નીકળો તમે. એ તમારા ગામના સરપંચ, અમારે કશું નહીં. તમે તો એક સામાન્ય નાગરિક કહેવા મારી. ઓવા નીકળો, હજી કહું છું, અમારા દેશના નાગરિક, પણ અમારા ગામના એ તમારા ગામના સરપંચ, અમારી નહીં.
હું શી નાગરિક કહેવો? સરપંચ છું યાર, નાગરિક નાગરિક.
અરે નીકળો નહીં, હમણાં હાલ પડશે હમણાં સરપંચ બરપંચ ઘેર તેલ લેવા. સરપંચ બોલવાનું તો ઠેકોણું નહીં.
અલે એ ઉભો રા, હું આવું. ભાડું નાલું તો કોઈ ના ઉભો રા.
એ હા દોડો, મોટો ગાડો લઈને આયા 15 લાખ નો, બોલવાનું તો ઠેકોણું નહીં કશું. નીકળો.
ગાડું લાવે એટલે મોટા કોઈ પેલા એ થઈ ગયા સરપંચ કશું ભલી વાર તો નહીં ને બોલવાનો વિવેક કશો નહીં મોકલું કદીએ મારી છોડીને તો મારા સરપંચ ના કહી ગયા છે.
એક તો સરપંચને બોલતા આવડતું નહીં. હું કીધું સરપંચ તો ત્યાં જઈને મારે ત્યાં સમજાવશે ને એ મેઠો વેવાઈ છોડીને મોકલ છે, મારા છોકરા વહુને મોકલ છે. હું કંકોડો મોકલે? ના ના, આ મોટી મોટી ફાડતા હતા સરપંચ. ના ના, અને પેલી મને તો ખબર નહીં કે આ ગામની મહિલા સરપંચ હતી અને જેવું તેવું સરપંચ બોલો ના, જેવું તેવું સરપંચ બોલ્યા છે માની શોગન. ના ના, હવે પેલી છે ને કેસ કરશે 100% બોલતી હતી ને પ્રમાણે મને લાગે છે લાલ મોઢું થઈ ગયું તું, એટલે કેસ કરશે એટલે મારા ગામના સરપંચ હરિયા પકડીને ઊભા રહે, સોળાઓ સોળાઓ એમ કરતા કરતા ના પડતો વધારે પડતું બોલતા ના. ના ના, મોડી રિક્ષા લઈ જાય, રિક્ષાનું ભાડું નતું આલ્યું, ગાડીનું ભાડું નતું આલ્યું. હું તો વસી હેતરા વસી પડ્યો છું, ઘર ભેગો થઈ જાઉં. બધું તેલ પીવા ગયું, મોકલવી હોય તો મોકલી, ના મોકલી તો કોઈ નહીં. તારો શું કરે કે ના ના, કોઈ પણ જગ્યાએ જઈએ ને તું બોલવામાં ધ્યાન રાખવું પડે. સિવાય માણસો તો પેલા માણસોને ઓળખવા પડે કે આ ગામનો મોભી છે, ગામનો કયો માણસ છે એ પ્રમાણે બોલવું પડે ભાઈ. ના ના, અને જોયા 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 વગર બોલ બોલ કરીએ ને તો પાછળથી પસ્તાવો જ થાય. આ થયું મારા સરપંચ સાહેબને એવું. ના ના, અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.